રાતના પોણા બારથી બાર વાગ્યાનો સમય હતો. પટવા શેરીના નાસિર ઉર્ફે ખડ્ડા તેમના મિત્રો પાસે બેઠા હતા અને તે જ સમયે શાહપુરનો ઝહુર નાગોરી તેના હાથમાં હથિયાર લઈને આવી પહોંચે છે અને તાકી દે છે નાસિર ઉર્ફે ખન્નામાં. આ મામલે છ રાઉન્ડ ફાયર થાય છે, પોલીસ દોડતી થાય છે. હવે તપાસનો ધમધમાટ ચાલુ થયો છે. વિગતવાર વાત કરવી છે ઇટાલિયન બેકરી પાસે જે ફાયરિંગ કેસ બન્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Ahmedabad માં રાત્રિના સમયે પાંચથી છ રાઉન્ડ ફાયરિંગની ઘટના બનતા અમદાવાદની પોલીસ દોડતી થાય છે. ક્રાઇમ બ્રાન્ચ પોતે પણ હરકતમાં આવે છે. ઘટના બની હતી ઇટાલિયન બેકરી પાસે, જેમાં પટવા શેરીના નાસિર ઉર્ફે ખન્ના છે તે પોતે બિલ્ડરના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને જે પોતે આરોપી શાહપુરનો છે, જેનું નામ છે ઝહુર નાગોરી, તે પોતે પણ આજ જે ફરિયાદી છે તેમના સાથે ધંધાકીય સંબંધો ધરાવતા હતા, પરંતુ તેઓને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને મામલો ઘણા સમયથી ચાલી રહ્યો હતો. ત્યારે ગઈકાલે રાત્રિના સમયે પોણા બારથી બારના અરસામાં ઇટાલિયન બેકરી પાસે બેઠા હતા આ ફરિયાદી નાસિર ઉર્ફે ખન્ના તેમના મિત્રોને. તે જ સમયે આ શાહપુરનો જે આરોપી છે, જેનું નામ છે ઝહુર નાગોરી, જે તેના હાથમાં હથિયાર લઈને આવે છે અને તે સમયે તાકી દે છે આ ફરિયાદીના પર અને આ મામલે છ રાઉન્ડ ફાયર થાય છે, જેમાંથી એક રાઉન્ડ મિસ થાય છે. આ ફાયરિંગના કેસમાં નાસિર ઉર્ફે ખન્ના છે તેમને પણ બે ગોળી વાગી હતી અને તે જ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલો એક યુવક, જેનું નામ સામે આવી રહ્યું છે ઉઝેફ, આ ઉઝેફને પણ બે ગોળીઓ વાગી છે અને જે પોતે ફાયરિંગ કરનાર આરોપી છે તેને પણ ગોળી વાગી છે અથવા ઈજાગ્રસ્ત થયા છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ મામલે ફરિયાદી, આરોપી અને અન્ય જે રાહદારી ઈજાગ્રસ્ત છે ત્રણે ત્રણ અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને આ મામલે ઝોન ટુના ડીસીપી ભરત રાઠોડની પ્રતિક્રિયા સામે આવી છે.
એક ફાયરિંગનો બનાવ બન્યો, જેમાં ફાયરિંગ કરનાર ઝહીરુદ્દીન અ, નાગોરી અ, નાગોરી અને એમની સાથે એમના કન્સ્ટ્રક્શનના જે પાર્ટનર છે અ, નાસિર પઠાણ, એમની સાથે મૂળ પૈસાની લેતી દેતી બાબતનો જે ઝઘડો હતો, એ વખતે ઝહીરુદ્દીન જ્યારે એમના એક્ટિવા લઈને અ, અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ અ, જે અ, નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની લેતી દેતી બાબતે વાતચીત થયેલી ને વાત- વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે અ, ઓ- ઝહીરુદ્દીન નાગોરી છે, એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરેલ, જેમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે, જેમને ગોળી વાગેલી છે. એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજેફ ઉર્ફે ચાવલ, જેને ગોળી વાગેલી છે. હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે. ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના. આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન તેઓ રહેલા.
સાહેબ, આ ફાયરિંગને લઈને
સાહેબ, આ માથાકૂટ કયા કારણોસર થઈ હતી? કેટલા રૂપિયાની લેતી દેતી હતી? એ બંને વચ્ચે સંપર્ક કઈ રીતે થયો?
બંને ભાગીદાર હતા. બે હજાર ને તેર થી લઈ અને અઢાર ઓગણીસ સુધી તેઓએ વિવિધ સાઇટો બનાવી હતી. એના પછી પણ તેઓ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલા હતા. કુલ ચાર જેટલી કન્સ્ટ્રક્શનની સાઇટ બનાવેલી. એ અંગે તેઓને પૈસાની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી. પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાહીઠની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસિર પઠાણ છે અને એની સાથે એક ઇકબાલ કુરેશી છે, જેઓ બંનેને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો.
સાહેબ, આપણે કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે? કઈ રીતની કાર્યવાહી?
હાલ અમે કારંજ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ થવા માટે ત્રણસો સાત જૂની આઈપીસીની ત્રણસો સાત આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી.
સાહેબ, હથિયાર ક્યાંથી લાવ્યો?
સાહેબ, ગુનાહિત કોઈ ઇતિહાસ છે આરોપીનો?
હથિયાર ક્યાંથી લાવ્યો તો લાયસન્સ અંગે કોઈ માહિતી છે?
એનો ગુનાહિત
હથિયાર એ ગેરકાયદેસર હથિયાર જ છે. એ હજી જ્યારે આરોપીની વિવિધ પૂછપરછ કરવામાં આવશે ત્યારે એ બાબતનો ખુલાસો થઈ શકે. અને આપે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા, એ આરોપીની પૂછપરછ પછી જ અમે જાણી શકીએ. હાલ તપાસ ચાલુ.
સાહેબ, કેટલા રૂપિયા
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈનો ખરી? આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
ના, આરોપીનો હાલ અત્યારે ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી.
સાહેબ, કઈ રીતે કેટલા રૂપિયા માંગતો હતો જે અંગે કોઈ જાણકારી મળી છે તમને?
ચાર કન્સ્ટ્રક્શન સાઇટને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નફો બાબતની આ માથાકૂટ છે અને કેટલા રૂપિયા છે એ ચારેય કન્સ્ટ્રક્શન સાઇટનો, એટલે કે એમની આરોપી અને ફરિયાદીની પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ કે કેટલા રૂપિયા બાબતની માથાકૂટ.
સાહેબ, એક રાહદારીને પણ ગોળી વાગી હોવાનું સામે આવ્યું છે, એમાં કઈ તથ્ય ખરું?
હા, એ જે બનાવના સ્થળે જે હાજર રહેલા હતા એ ઉજેફ કરીને એને પણ ગોળી વાગેલી છે અને એ હાલ અંડર ઓબ્ઝર્વેશન.
સાહેબ, આરોપી આ ગુના બાદ હથિયાર.
નદીમાં ફેંકી દીધું હોય એવી હકીકત સામે આવી?
હા, એ આરોપીએ નદીમાં હથિયાર ફેંકેલું છે એવી માહિતી મળેલી છે અને એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
આમ અત્યારે ઝોન ટુની પોલીસ અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચની પોલીસ પણ કામે લાગી છે કે કયા હથિયાર, પિસ્તોલ હતી, રિવોલ્વર હતી કે પછી કોઈ ઇમ્પોર્ટેડ હથિયારથી ફાયરિંગ કરવામાં આવ્યું છે, હથિયાર ક્યાંથી લાવવામાં આવ્યું હતું તે અલગ અલગ એંગલ પર અત્યારે પોલીસને છે તે દિશામાં કાર્યરત છે. અને જે પ્રકારે ફાયરિંગની ઘટના બની છે તે મામલે પણ હવે પોલીસ હરકતમાં આવી છે, કેમ કે મામલો આર્મ્સ એક્ટનો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.